બોલો, જવાનું રાજકોટ ગરબે રમવા, પણ આ ફૂલડી આવે ત્યારે થાય ને. એ ગરબે રમશું. એનો બાપા છે ને સાની માની નીકળી જાય ને કામ થઈ જાય. આવે ત્યારે હાશી. હવે
મારા બાપુને ખબર નથી ને ત્યાં હું કયો ઘા વહી જાઉં, નકર છે ને મને જવાય નહીં દી.
આ બોલો, આ ફૂલડી કેદી આવશે પછી અહીંયા ગરબા પતી જાય છે. માંડ માંડ રંગ જામ્યો છે. હવે આવે ત્યારે એટલે આવી
એ મગના હું વી આવી.
આવી સારું કર્યું.
હા
હાલે, આ દાંડિયા તારા લઈને આવી છો ને?
હા એ
હા, તે બેજા જલ્દી. રાજકોટમાં ગરબા કેવા જામે એ તને ખબર છે?
હા, એટલે જ કહું છું જવા દે કયો ઘા, નકર મારા બાપુ જાગી જશે.
એ આમ તાર બાપાને ખબર ને?
ના રે ના.
હા, તો વાંધો નહીં.
મારા દીકરા ક્યાં ગરબા ગરબા કરતા, લગભગ ગરબે રમવા જાય. લે ટપુ કાકાને જઈને કેવા.
આય હું તમને શું કહું છું, રાજકોટમાં કેવા ગરબા રમવાની મજા આવશે કા?
હા, આમ જો અહીંયા માણા નહીં હુમાતું એટલું માણા હશે.
તો આપણે બી તો છે ને આમ હામી હામી રમશું
જામો પાડ દેવો હતો.
તો.
બોલો હુતા એ ટપુ કાકા, એ ઉભા થાવ, ઉભા થાવ. તમારી બાપ શું બોલે આમાં?
બોલે ગોબરા.
તમારી છોડી નો રહી, એ લગભગ ગરબે રમવા ગઈ.
હા, ગરબે રમવા એટલે કેની કોઈ?
હા, એ રોડ પર જાતા હતા ઈ અને ઓલી મગનો
હા, એ વાત તારી સાચી હો. કાંઈ રાજકોટ રાજકોટ તો કઈક કરતી હતી.
રાજકોટ જ ગઈ.
હે, એ તો બટા માર ભેગો આવીને તું.
હા ના હો, આજ મારા ઘીરે છે ને ડોક્ટર આયા છે ને ડોબાના, અને મારે ડોબું લગભગ આજ મરી જવાનું હે બાપના, મારે અહીંયા જ રહેવું જોઈએ. સારું હાલ.
હા, આ તો મારો દીકરો કઈ વિયો ગયો. હવે મારે શું કરવું? મારી છોડી છે, મારે તો જવું પડશે ને. લાય જવા દે.
કે શું થાય હે?
શું થાય એ ખબર પડતી હોય તો તો તને કહું નહીં.
પણ હું થયું?
મારું દીકરું હાલ્યું હાલ્યું બેવજે.
તમાર ડો હરવે આખો હમણાં હું પડી જા.
પણ કાંઈ હું ફાસ હાથતો નથી, હાંસકા મારે.
આ મોટરસાયકલ છે ને તમાર જેવું જ છે,
એઠી ઉતર, એઠી ઉતર. મને લાગે માતાજીના આમ પેટ્રોલ નાખતા ભૂલી ગયો.
તો પણ નાખી લેવાય ને. તારા આવા નવા ધંધા હોય મગના.
હવે હે મારું દીકરું સેન્સર વાળું આવે, આમાં નો વાલ બાલ ઓલો થાય ને હમણાં શોખ મારું ને રેવા દે, તારે કઈ નહીં થાય.
હવે શું કરશું?
બાયડિયું જો બધું કરી નાખતી હોત ને તો આદમીની જરૂર જ ન પડે. હવે શું કરવું? એક કામ કરું, પીપી કરતો આવું, એને ચાલતું છે મનસે નો હાલે.
એ શું વિચારો હો?
હવે એકાદું અહીં નીકળે ને આટલું પેટ્રોલ દે ને તોય કાણો.
આમ તો આગળ પેટ્રોલ પંપ છે ને અહીંયા પુરાવી લીધું.
સગન, ઘડીક મોટરસાયકલ દે ને.
હા, ક્યાં લઈ દઉં હુલ્યા?
પણ તારે શું કામ? બે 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 તું બે ને કાયો કા બે પડા પૂંછ ભાઈને પાછો કરવા વાળો ક્યાં લઈ જવું છે?
મારું દીકરું મોટ.
એ મારા બાપા આવે છે.
હા, હરે રામ હરે કૃષ્ણ.
આ બધું શું રામલીલા હાજરી છે? હે આમ પાય તો
એ બાપુ એમાં એવું છે, આ છે ને એ રાજકોટ જાતો તો મેં કીધું મને લેતો જાણે, તે કે આમાં પેટ્રોલ ખૂટી રહ્યું, કે પેટ્રોલ નાખીને પૈસા આપણે હાલ્યા જાય.
હા, મને બધે ખબર છે તું રાજકોટ શું લેવા જાસ ને ઈ. તું ઘડી ખાંકી રે, હું પેલા હે ને આ મગનાનો મેટર લઈ લઉં. આમ જો, એ નીસું નથી ગાલવું, મારા હામું તાક. આમ જો, હવે હે ને કોઈ દી મારી સોડી હામું તાક્યો ને તો મારા મગજની તને ખબર છે ને. આમ જો, રામ નામ સત્ય બોલાઈ દઈશ હો.
બાપા.
પણ અલે મારા હામું શું તાકે છે? વેતી નહીં થા
એ બાપુ પણ હવે આવું નહીં કરું.
નહીં કરું ની દીકરી ક્યાં થાય ઉપર. સગન, આ મોટરસાયકલ દોરી લે. સારું કર્યું માતાજીએ લાજ રાખી, હવા વગરનું લઈને આવ્યો છો. દોર હાલ હાલ્યા જ આવી. વાર પાછું વાર.
જામો પડ્યો એ ઓલો ટપડો નહીં મજા બાઈ ભાઈ જામો પડ્યો એ. મારે જો આ મોટરસાઇકલ દોરીને જવું પડ્યું એ. <laughs> જામો પડ્યો, ફેંકાર દીધો.